સુરતની લાજપોર જેલમાં સજા કાપી રહેલા બળાત્કારી આરોપી અચાનક જ છાતીમાં દુખાવો પડ્યા બાદ પડી જતા હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. મૂળ નવસારીના દાદાગીરી વિસ્તારના મુસ્લિમ ફળિયામાં રહેતા મૃતક આરોપી સદામ હુસેન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયણી સામે વર્ષ 2021માં 12 વર્ષની બાળકીને લગ્નની લાલચ આપી લલચાવી ફોસલાવી તેમજ ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ તેની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધી ગુનો કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આરોપી સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. નવસારી કોર્ટમાં આ કેસ ચાલતા સરકારી વકીલે રજૂ કરેલા પુરાવા અને બાળકીની જુબાનીના આધારે આરોપી સદામ હુસેનને દોષિત જાહેર કર્યો હતો. કોર્ટે 5 જૂન 2023ના રોજ આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા 30,000ના દંડની સજા ફટકારી હતી. આ ચુકાદા બાદ આરોપી સુરતની લાજપોર જેલમાં પાકા કામના કેદી તરીકે રહેતો હતો. જોકે 14 ડિસેમ્બર 2025 રવિવારના રોજ સવારે 11 વાગ્યા આસપાસ જેલની દૈનિક કાર્યવાહી ચાલી રહી હતી. તે દરમિયાન અચાનક સદામ હુસેનને છાતી અને ખભાના ભાગે અસહ્ય દુખાવો ઉપડ્યો હતો. તેની હાલત જોઈ અન્ય કેદી અને જેલ સ્ટાફ દોડતો થઈ ગયો હતો અને હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
લાજપોર જેલ ખાતે એક કસ્ટોડિયલ ડેથનો બનાવ બનેલો છે, જે સંદર્ભે અત્રે હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે એના ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં વિગત એ રીતેના છે. સદામ હુસેન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયની કરીને એક પાકા કામના આરોપી જે હતા, જે ઉંમર વર્ષ 37 અને રહેવાસી મુસ્લિમ ફળિયા, ધારાગીરી, નવસારીના રહેવાસી છે. જેઓને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 2021માં આઈપીસી કલમ 363, 366, 376(2) JIN અને 376(3), એ ઉપરાંત પોક્સો કલમ 4, 5L અને 6 મુજબનો જે ગુનો નોંધાયો હતો, જેમાં કેસ ચાલી જવાથી નામદાર કોર્ટ દ્વારા તારીખ 5/6/2023ના રોજ તેઓને આજીવન કેદની સખત સજા, તે ઉપરાંત દંડ રૂપિયા 30,000ના સજા ફરમાવેલ હતા અને આ રીતે તેઓ પાકા કામના કેદી તરીકે તે તારીખથી લાજપોર જેલ ખાતે બંદીવાન હતા. જેઓને આજરોજ સવારે 11 વાગે જે કહેવાય કે એમના અચાનક ખભાના ભાગે દુખાવો ચાલુ થતાં ફરજ પરના જે ડૉક્ટર શ્રી મનીષભાઈ હતા તેઓએ એના કન્સલ્ટ કર્યા અને તેઓને વધુ સારવાર અર્થે જેલના ગાર્ડના જાપ્તા સાથે તુરંત જ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલા હતા, જ્યાં કલાક 12:15 વાગે આજરોજ તેઓને ડૉક્ટર શ્રી અંકિતભાઈ નાઓ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા હતા. જેથી તેના આગળની જે પણ ઇન્ક્વેસ્ટની કાર્યવાહી જે માનનીય શ્રી એસડીએમ સાહેબ અત્યારે હાજર છે તેઓના દ્વારા હમણાં કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે તે અમારા દ્વારા ચાલુમાં છે.
मेरा नाम मोहम्मद रफ़ीक।
रहने का
आपके भाई का क्या नाम था और क्या हुआ उसका?
मेरे भाई का सद्दाम हुसैन अब्दुल अजीज़ रायनी।
क्या हुआ उसके साथ?
उसका तबीयत ख़राब। मैं दोपहर में काम पे गया था धंधे पे, तो वहाँ से फ़ोन आया पुलिस वाले से कि लेके जा रहे हैं उसको सिविल दवाखाना, उसका सीने में बहुत दर्द है, तो उसको यहाँ लेके आए। बस इतना खाली मेरे से बताए। फिर मैं जल्दी जल्दी आया काम पे, टेम्पा खड़ा किया तो तुरंत यहाँ सब भाई मिल के आए।
यहाँ आए तो क्या देखे,
यहाँ आए तो कुछ नहीं, अंदर गए देखे खाली।
क्या हुआ था फिर?
फिर सर दोबारा फ़ोन आया कि आपके भाई एक्सपायर हो गए।
आपको आने से पहले एक्सपायर हो
हाँ,
हाँ।
तो फिर अभी मतलब क्या लग रहा है आपको, कैसे डेट हुआ है, क्या लग रहा है, क्या शंका जा रहा है?
अब हमको कुछ शंका, हम क्या बताऊँ सर, हमको
इनकी शादी हो गई थी, इनके कुछ बच्चे हैं?
अभी नहीं हुआ था। नहीं,
शादी हुई थी पहले, टूट गई थी, अभी शादी नहीं हुई।
ये कहाँ का रहने वाला है? यूपी?
यूपी
ये कौन से गुने में अंदर गया था जेल में, आपको पता है कुछ?
और
कौन सी जेल से लेके आए इनको?
Central jail Lajpur.
Lajpur central jail.
आपको पता है कौन से गुने में अंदर था?
सर वो एक लड़की को इस चक्कर में।
लड़के के चक्कर।
कितने साल की सजा हुई थी? आजीवन थी?
आजीवन।
आप इनके कौन लगते हैं?
बड़ा भाई।
टोटल आप कितने भाई?
4।
चार भाई।
आपकी कुछ मांग है अब?
मेरी मम्मी है, पापा है।
मांग है?
ओके।
मांग वांग क्या।
ओके।